ચૂલા ઉપર આપણે સૈના શેકવાનું ચાલુ કરી દીધું છે. આપણી ગાય ને એ બધું આપણે અહીંયા બાંધી છીએ અને પાછળ આપણે ટેટીનું વાવેતર છે એ આપણે થઈ ગયું છે, કોઈએ ન જોયું. માતાજી બધાને કેમ છો? બધા મજામાં જશો? અમે પણ મજામાં છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે વાડીએ આવતા રહ્યા છીએ ને સવારના દસ થઈ ગયા છે, આપણે વાડીએ પહોંચી ગયા છીએ. વાડીએ થોડું ઘણું કામ હતું એ આપણે પતાવવાનું છે, તો આપણે વાડીએ આવતા રહ્યા છીએ. તો બન્યા રહેજો તમે અમારા વ્લોગમાં. તો બપોરનો દસ વાગ્યા, બપોરે દસ વાગી ગયા છે, તો હવે આપણે ચા બનાવવાનો છે બધા માટે. તો હવે આપણે ચા બનાવી લઈ. જુઓ, ચૂલો આપણે જેગવી લીધો છે અને તપેલી મૂકી દીધી છે. તો હવે ચા ખાંડને એવું નાખી દઈએ. બપોરનો જમવાનો ટાઈમ થઈ ગયો છે. આપણે જમવામાં ચોરાના દાણાનું શાક છે, આખા ચોરાનું શાક છે, રોટલી, હવારના વઘાર્યા છે અને હમણાં ચા બનાવ્યો આપણે ઈ છે. તો હાલો બધાય જમવા. એ તાર ખાવું નથી?
પાણી પહોંચો
એમાં પાણી નથી ભરવું?
પૌ
નહીં. આપણી ગાય ને એ બધું આપણે અહીંયા બાંધી છીએ. અને દક્ષુભાઈ જો અહીંયા રમે છે. કા ભાઈ?
બોલ છે બોલ.
હે બોર બોર બોયડી છે પણ બોર નથી એમાં, હવે પૂરા થઈ ગયા છે.
કેમાં કેમાં નીચે
હમ બોર પૂરા થઈ ગયા છે.
બતા
અહીંયા આપણે આ બધું ઘઉંનું વાવેતર કરેલું છે, ઘઉં વાવ્યા છે. બસ આમાં ડુંડિયું હવે આવવા માંડી છે, તો હજી પાકવામાં તો આને મહિના દિવસની વાર લાગશે, પણ ડુંડિયું આવી ગઈ છે. જુઓ, આ અમારી આખી વાડી છે, અહીંયા મકાન છે વાડીનું. અને જો આપણો વાછડો છે, આપણી બાજુ જોતો હતો હમણાં. તો જો દક્ષુ આગળ આગળ હાલે છે. આપણે આ ફૂલ ઝાડ વાવેલા હતા, જો કેટલા મસ્ત ફૂલ આવ્યા છે એમાં. જો છે ને, આ બારમાસી છે
બાબા.
અને આ ફૂલ તો બહુ મસ્ત છે. જો વ્હાઈટ કલરના છે. બધી આંબાની કલમ છે, આપણે વાવી લીધી છે. આ રસ્તો છે હાલવાનો રાખ્યો છે. અને જો હજી આ કોથળિયું ભરેલી છે અને આ બાજુ કલમું છે બધી. ઘઉંમાં જે પાણી હાલતું હતું તો અહીંયા વધારાનું પાણી નીકળે. અમુક કેરો જે છલકાઈ ગયો હોય આપણો ઘઉંનો, ત્યાં વધારાનું પાણી બધું પછાટેથી આમ બહાર વયું જાય ઓલી બાજુ. તો આપણા ઘઉં છે. આ બધું ટેટીનું વાવેતર છે. હવે તો ટપક પદ્ધતિથી જ બધું થાય છે, તો આપણે પણ આમાં ટપક સિંચાઈ પદ્ધતિ ગોઠવેલી છે. અને આ છે આપણું ટેટીનું વાવેતર. આ કુલ ચાર વીઘાનું વાવેતર છે, જે ટેટીની સિઝન છે. તો હજી તો આવી નથી, વાર છે થોડીક, પણ તો આવે ત્યાં આપણે થઈ જાય. અને ટેટીનું આવશે ત્યારે તો ફૂલ વ્લોગ અમારી ચેનલ ઉપર આવશે જ.
આ અત્યારે આ ટેટીનું વાવેતર છે. જો કાંઈક આવી રીતે જેને જોયું ન હોય એને બતાવ્યું કે આવી રીતે ટેટીનું વાવેતર કરવામાં આવે છે. પાછળ આપણે ટેટીનું વાવેતર છે એ આપણે થઈ ગયું છે. કોઈએ ન જોયું હોય તો આપણે બતાવી કે આવી રીતે કાંઈક ટપક પદ્ધતિની મદદથી ટેટીનું વાવેતર કરવામાં આવે છે. જે ઉનાળો હાયલો આવે છે તો ટેટીની સિઝન આવશે જ, એટલા માટે આપણે અગાઉ જ વાવી દીધી છે તાકી સૌથી પહેલાં આપણે ટેટી પાકી જાય તો ટેટી પાકશે એના ફૂલ બ્લોગ પણ અમારી ચેનલ ઉપર આવશે. તો જે કોઈએ જોયું ન હોય ટેટીનું વાવેતર એ જોઈ લ્યો. કેમ કે આપણે તો ગામડાની ગુજરાતી લાઈફસ્ટાઈલ છે એટલે તો આપણે ખેતરનું જ હોય બતાવવાનું. તો બન્યા રહેજો તમે આગળ અમારા બ્લોગમાં. તો સૈના આપણે તોડી લઈ, આપણે શેકવાના છે દક્ષુભાઈ હાટું, તો આપણે ખેતરમાંથી ઉપાડી આવ્યા. તો પહેલાં એના પોપટા તોડી લઈ, પછી દક્ષુભાઈ હાટું સૈના આપણે શેકી લઈ.
બલૂન દુદુ. બલૂન દુદુ.
ચૂલા ઉપર આપણે સૈના શેકવાનું ચાલુ કરી દીધું છે. હા, દક્ષુભાઈનું ખાવા સૈના કા દક્ષુભાઈ ખાવાનું?
આમતા.
વાડીએથી ઘરે આવી ગયા છીએ ને આપણે જમી લીધું છે. આજે જમવાનું થઈ ગયું મોડું, કેમ કે ગામમાં હતું ફૂલે ગયું તો આપણે વહી ગયા હતા જોવા નહીં.
હા હો, થઈ ગયા હતા.
તો આજે જમવામાં મોડું થઈ ગયું અને બસ ઘરે આવી ગયા છીએ વાડીએ. તો આજ તો હાવ થાકી ગયા છીએ, કેમ કે વાડીએ ગયા હતા એટલે થાકી જ જાય. તો આજનો વ્લોગ આપણે આયાસ પૂરો કરી, મળશું કાલે નવા વ્લોગમાં. અને તમને અમારો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.